હાલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો ભાઈ સંગ ઉઠી ગયા છે. હાલો, અહીં બેસી જાઓ. આવું હે બાયણે? વાગી ગયા છે નવ. અને ફેમિલી, આજે છે ગણેશ ચતુર્થી. તો સૌથી પહેલાં બધા ફેમિલીને ગણેશ ચતુર્થીની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. તો આજથી ગણેશ ભગવાનનો ઉત્સવ ચાલુ થઈ ગયો છે રાજકોટને પણ ગુજરાતની માલિકો. આજથી સાતથી નવ દિવસ સુધી ગણેશ ભગવાન ધૂમ મચાવશે રાજકોટમાં. આપણે જોઈશું, બ્લોગમાં લઈશું, તમને બતાવશું. સાંજે ફ્રી હશે તો જઈશું આપણે. તમે બન્યા રહીજો બ્લોગમાં. આપણે જઈએ બારે હવે, બરોબર ને ભાઈ?
હા.
બહાર જવું હોય ને?
હા.
તો તને તો શરદી થઈ છે. અમારા ભાઈને હે ને શરદી થઈ છે, તાવ આવી ગયો. કા જો ગાડી આવી, જો જો ગાડી આવી, જો આવી, જો જો નીકળી. સોમનાથ વંદે ભારત ગઈ સોમનાથ. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં.
ફેમિલી, કેમ છો? મજામાં મજામાં ને છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આપણે બધા ખાવા બેસી ગયા. હા દસભાઈ, હું પીવો?
એમાં નાખજો હીરવાને તમારામાં
અને હા ને જીમરી નાખવી બહુ ગમે ને બાબા?
લાવો, મને જીમરી નાખી દો.
જો આપણે નથી નાખી હજી જીમરી, બાકી છે. આપણે ખાવા બેસી ગયા ઈ. જો બધા બે ગયા. બટેકાનું શાક, આ શું હે?
સંભારો,
સંભારો, ડુંગળી, જીમરી
મરચા, ચીંગડી,
અને રોટલી, ઠંડી ઠંડી છાશ હો. આ ભાઈ જો, અને છાશ વિના કાંઈ ન હાલે.
ઠંડી ઠંડી છાશ, દસ કામ હે, રોટલી.
તો ફેમિલી, હવે તમે બન્યા રહેજો વિડીયોમાં.
ફેમિલી, આપણે થઈ ગયો છે રોંઢો અને વાગી ગયા છે સાડા ચાર. ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ ને હવે જવાનું છે બારે. અમારે ભાઈ સંગ તૈયાર થાય છે. આવું હે? હે હાલો ફેમિલી, આપણે જવાનું છે ક્યાં? તો કે પ્રદ્યુમન પાર્કમાં, રાજકોટની એકદમ બાજુમાં. હીરોભાઈ, હું, દર્શભાઈ બધા જવાના કાં? હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે અહીંયા જઈને તમને બતાવશું કાંઈ પ્રાણી, સિંહ ને વાઘ ને દીપડા, બરોબર ને હીરોભાઈ?
હા, આપણે જવાનું છે. ક્યાં જવાનું?
પ્રદ્યુમન પાર્ક.
હા, પ્રધુમન પાર્કમાં જવાનું.
ગળદી ઈશા જ રજા હે ને છોકરાઓને.
હા.
હાલો ફેમિલી, તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે આવી ગયા જો પ્રદ્યુમન પાર્કમાં અને અહીંયા ગાડી આપણી કમ્પ્લીટ થઈ રહી છે. આપણે ગાડીની ટિકિટ લઈ લીધી છે. જો હીરોભાઈને બેરવાના છે ગાડીમાં.
હા,
આપણે જાય અડધે સુધી ગાડી આવશે, પછી અડધેથી પાછું હાલીને જવાનું. અને જો આ રે ગાડી. હાલો હીરોભાઈ, આપણે ગાડીમાં જવું છે ને? તાર મમ્મી ક્યાં? હાલો આપણે બે જાય ગાડીમાં. ફેમિલી, આપણે જો ગાડીમાંથી ઉતરી ગયા હેઠા, અડધે સુધી ગાડી આવે પછી આપણે હાલીને જવાનું. જો છે ને ઘાટ જંગલ જુનાગઢની ગોળે. જો જાય આપણે આગળ હજી ઘણું આવશે, સિંહ ને વાઘ ને દીપડા. જો ગ્રીન ગ્રીન હરી હે ને, મસ્ત મજાનું. આપણે કેટલો ટાઈમથી આવ્યા નહોતા. ચાલો જઈએ આપણે આગળ હવે. જો ફેમિલી, ગાઢ જંગલ જો આપણે ગિરનારમાં આવી ગયા હોય ને એવું હે. જો હે ને, આ છે આપણું પ્રદ્યુમન પાર્ક રાજકોટનું છે ને, ઓરિજિનલ મિની ગિરનાર જંગલ.
ગિરનાર નથી હો ભાઈ, પ્રધુમન પાર્ક.
દર્શભાઈ જો હાલો જાય છે. હાલો લાઈક કરવાનું કહી દો.
વળી પાછી ગાડી બંધાવાની નહીં.
ગાડી હવે અડધેથી પછી તેડવા આવશે, અડધે સુધી મૂકી ગઈ.
હમ
જોવા હવે આપણે જાય સિંહ બાજુ, વાઘ ને સિંહ ને એવું જોવા.
કાંઈ મળ્યું નથી હજી જોવા, હજી કાંઈ મળ્યું નથી નહીં.
જો સફેદ વાઘ બે ગયો, જો થાકી હારીને બે ગયો બિચારો. જો થાકી ગયો, જો સફેદ વાઘ. જો આવો આ છે એનું પિંજરું અને આ સફેદ વાઘ બેસી ગયો. જો આવો
મગર હાલે ના આમને આમ જ બેઠું.
મગર,
તમારે તો તીતી રીતે દો ને મુઝે તાવ દુખતી
જો કેવડી મોટી મગર હે,
એક જો સામે બેઠું મોટું ખોલીને.
ना दो दो दे तो हिसाब लाओ। दो बार बेते नहीं पानी में दिखती ओली तेरा पानी में दीते दो पानी में
હલતી ને. જો એક આમ હે આગળ, એક આમ બેઠી હે જો, હે ને.
જાય પુતલું હે ભાભી, બીવાય નહીં. હા તો
જો એક આમ બેઠી, એક અહીંયા બેઠી.
પૂતલું ના હોય ભાઈ, મગર જ બેઠું. મોટા ખુલ્લા હોય તો ખુલ્લા ને ખુલ્લા રહે.
દો તો નહીં હોય લંબે
ઓ મગર જો કેવડી બધી. જો એક અહીંયા હુતી હે, બે આમ છે હમે.
બે ત્રણ ચાર હે સામે, ચાર હે સામે, બે આયા બે આમ
જો રઈ કેટલી હે, બે અહીંયા હે જો. ઓહો પતીરા ઘોડા પડી, હલતી સલતી નથી કાંઈ.
જો આ મોઢું હલાવે જો.
જો મગર, જો અહીંયા સિંહ બેઠો, જો દેખાય આછો આછો, બહુ આગો બેઠો,
બોલાય તો દસ ને બોલાય.
જો બેઠો.
અહીંયા.
આટલો વિસ્તાર છે ને, આગો આગો બેઠો. જો આમ ક્યાં એક અહીંયા સિંહણ બેઠી, સિંહણ બેઠી છે અને આમ સિંહ બેઠો, જો બેઠો. આ સિંહણ બેઠી જો આ
એ મારો વાઘ આવ્યો.
એ મારો વાઘ આવ્યો, જો ઓરિજિનલ. વાવ,
આપણી બાજુ આવે.
એવો ને. હા, સિંહણ ઊભી થઈ જો. હમ ટાઈગર આવી ગયા, જો જો આયલો ટાઈગર, જો વાઘ. એ મારો વાઘ આવ્યો,
જો જો આયલો આવે. એ આવ્યો આવ્યો.
આવ્યો જો
ઉતરો ઉતરો ઉતરો.
એ મારો વાઘ આવ્યો. એ પાછો આવ્યો.
Tiger tiger. આમ ક્યાંક પાછળ આટા મારે છે.
હા, આવ્યો, જો આવ્યો.
આવ્યો ને. ઓહો, જો મિત્રો વાઘ હાયલો આવે છે, આવ્યો ને. કુવળ બેઠું, જો કુવળ હે ને, કુવળ મોટું જબર કુવળ બેઠું.
જો નજર તો જો, નજર કરે તો જો.
જો જો ફેમિલી, અહીંયા કુવળનું છે ને આ બાજુ તાલ બિલાડી ને કેટલું છે.
તાર બિલાડી.
જો
નાના નાના પ્રાણીઓ બધા.
નાના નાના પાણીઓ. જો હાલો જઈએ આપણે આગળ હવે. એટલે આપણે આવી ગયા સાપ ઘરમાં. જો અહીંયા સાપ રાખેલા જુદા જુદા. જો મોટું જબર હે સાપ ઘર. જો દેખાય એ સાપ ઘર, નાગ.
સાપ છે ને, સાપ, કાચબા, કાચબા જોવો મિત્રો, કાચબા જોવો, નકરા કાચબા આટા મારે. જો આ કેવડું ઘર આમ જો,
વોકિંગ કરવા નીકળી ગયા બધા કાચ.
વોકિંગ કરવા નીકળ્યા કાચબા. જો અહીંયા શું હે? સાપ હે જો બેઠું, આમ આમ બેઠો સાપ. લે જો કોઈપું કોઈપું જો
પાણીમાં તારે
કેટલા બેઠા છે.
એક બે ત્રણ ચાર પાંચ.
ઉંદેડા, ઉંદેડા, મોટા ઉંદેડા હે ને. જો જો આમ રીસ બેઠું છે મિત્રો, જો મોટું જબ્બર કારું ભમર પણ આમ આગું બેઠું છે બહુ.
કાળું ભમર હો.
જો દેખાય છે, જો આ બેઠું,
મોર મોર મોર.
જો બહુ આગું બેઠું છે, આટલું આગું બેઠું. જો દર્શભાઈને મજા આવી ગઈ કા દર્શભાઈ? જો આ છે ને
આ ક્યાં બોલે?
ક્યાં બોલે, જામ રીસ બેઠું. જો
પાણી ઢોરે.
જો જો બેઠું, જો આ બેઠું. જો ફેમિલી રીસ આવી ગયો જબરજસ્ત. જો કાળું ભમર જેવું નજીક આવી ગયું.
ભૂરું.
રૂ
બ્લેક.
એક આમ આખું રખડે છે. જો કેવડું છે.
જમવાનું ગોતે છે.
હમ જો ફેમિલી હરણ આવી ગઈ, હરણ કેટલા હરણ હે જો,
ગઈને ગણાય નહીં એટલા રણ.
હરણ બેઠું અહીંયા આખું. જો હાલો ગાડીમાં બેસી ગયા. જો પાછા દસ ભાઈ દસ. જો ખીણનો નજારો, ગાડી આવી ગઈ આપણે તેડવા.
એને બધે ગાડી ચલાવી લીધી.
જો.
જો ગાડીમાં બેસી ગયા, મસ્ત મજાની ગાડી આપણી આવી ગઈ. જા દસ બે ગયા ગાડીમાં. જો ફેમિલી, આપણે આવી ગયા બહાર. જો આ હે પ્રાણી સંગ્રહાલય એટલે કે પ્રધુમન પાર્ક રાજકોટ. જો તમે હવે આડે દી આવો ને તો અહીંયા મજા આવે. તહેવાર ઉપર તો બહુ ટ્રાફિક હોય, એટલે આપણે આડે દી આવ્યા, જ રજા જ હતી છોકરાઓને, પણ ટ્રાફિક તો ઓછું છે. જો પાછળ તળાવ. હા બોલો. હા હાલો. જો આજે ટ્રાફિક ઓછું હોય એટલે મજા આવી. આપણે અડધી ગાડી કરી હતી, અડધા આયલા. અને આ છે રાજકોટનું પ્રાણી સંગ્રહાલય પ્રદ્યુમન પાર્ક. તો અહીંયા મેપ મારેલું છે. ચાલો ફેમિલી, આપણે જાય હવે. બહાર તો નીકળી ગયા છે, જમવા જાય ક્યાંક, જમી આવી. તો તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો લો ફેમિલી, આપણે આવી ગયા છે હોટલમાં જમવા. તો અહીંયા બે ગયા છે હીરોભાઈ ની બધાય. અને આ ભાઈ કે મારે વેફર ખાવી, વેફર ખાવા માંડ્યા. લે વેફર ખા. જો અહીંયા છે હાઈવે, આપણા ઘરની બાજુમાં જ હોટલ છે. જો આપણે બેસી ગયા છે, તો અડધી કલાક બેસીને પછી જમી લઈએ આપણે મસ્ત મજાનું પંજાબી. હીરોભાઈ શું ખાવું હે?
પંજાબી જોય, પંજાબી.
પંજાબી.
આવ
ફાઇનલી મિત્રો જમવાનું આપણું રેડી થઈ ગયું છે અને આવી ગયું છે. બધા બેસી ગયા જમવા, દસ ભાઈની બધા. જો હીરવાભાઈ, ચાલો મંડો જમવા.
હા,
જો પંજાબી ને કુલચા અને જમવાનું આવી ગયું છે. દસ લો ફેમિલી, આપણે જમીને થઈ ગયા કમ્પ્લીટ. હવે જવાનું છે ઘરે. ના ભાઈ જો જમી લીધું. શું ખાધું દસ? શું ખાધું બોલ તો ખરી.
મમ્મી ખાધું.
મેગી ખાધી. ચાલો ફેમિલી, આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે. હવે વિડીયો થઈ ગયો છે બહુ મોટો. તો અત્યારના વ્લોગમાં આટલું જ, અત્યારના વિડીયોમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.